નમસ્કાર ખેડૂત મિત્રો, સૌરાષ્ટ્ર માર્કેટ યાર્ડના રોજના ભાવ જાણવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને રોજના ભાવ મળતા રહેશે. રાજકોટમાર્કેટયાર્ડ તારીખ તેર એક બે હજાર છવ્વીસના રોજ કપાસ ચૌદસો દસથી સોળસો ને ચોવીસ, લોકન ઘઉં પાંચસો પાંચથી પાંચસો ને પાંત્રીસ, ઘઉં ટુકડા પાંચસો દસથી પાંચસો ને એકસાઠ, મગફળી ઝીણી અગિયારસો દસથી ચૌદસો ને ત્રીસ, મગફળી જાડી એક હજાર ચાલીસથી તેરસો ને સિત્યાસી. વીડિયો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને રોજના ભાવ મળતા રહેશે. સિંગદાણા નવસો સાઠથી પંદરસો ને પચાસ, એરંડા અગિયારસો પચાસથી બારસો ને બાસઠ, તલ પંદરસો પચાસથી બે હજાર ને એક, કાળા તલ તેત્રીસો વીસથી પાંચ હજાર, જીરું આડત્રીસોથી તેતાલીસો, ધાણા એક હજારથી અઢારસો ને પાંસઠ, ધાણી અગિયારસો પચાસથી ઓગણીસો અડતાલીસ, લસણ અગિયારસોથી પંદરસો ને પચાસ, બાજરો ત્રણસોથી ચારસો ને એકવીસ, જુવાર આઠસોથી એક હજાર ને છત્રીસ, મગ અગિયારસોથી ઓગણીસો પં ઓગણીસો પંચાવન, અડદ આઠસો સાઠથી ચૌદસો વીસ, ચણા નવસો ચાલીસથી અગિયારસો વીસ, સફેદ ચણા અગિયારસો સિત્તેરથી બે હજાર પચીસ, તુવેર નવસો વીસથી પંદરસો, સોયાબીન આઠસો સિત્તેરથી નવસો ને બોતેર, રાયડો અગિયારસોથી બારસો ને પચીસ, મેથી સાતસો પચાસથી તેરસો એકત્રીસ, કાંગ ત્રણસોથી પાંચસો ને એકાસી, રાઈ પંદરસો પચાસથી તે સત્તરસો પાંત્રીસ, કલોંજી સાડત્રીસોથી તેતાલીસો, ઈસબગુલ સોળસોથી ચોવીસો ચાલીસ.